આમોદ એસટી તંત્રની બેદરકારી, વિદ્યાર્થીઓ અને મુસાફરોનો આક્રોશ, અનિયમિત બસો સામે વિરોધ, અપૂરતી અને ઓવરલોડ બસોથી પરેશાન. રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની ઘોર બેદરકારી અને નબળા વહીવટનો આજે ફરી એકવાર પર્દાફાશ થયો છે. આમોદ ચોકડી ખાતે અપૂરતી અને અનિયમિત બસ સેવાઓથી કંટાળેલા વિદ્યાર્થીઓ અને મુસાફરોએ આજે સવારે આક્રોશ વ્યક્ત કરતા જણા જંબુસર ભરૂચ રૂટની બસને રોકીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. લગભગ પંદર મિનિટ સુધી ચાલેલા આ વિરોધમાં મુસાફરોએ સવારે આઠથી નવ વાગ્યાના સમયગાળામાં નિયમિત બસો દોડાવવાની તાત્કાલિક માંગ કરી હતી. મુસાફરોનો રોષ વ્યાજબી હતો. એક મુસાફરે વ્યથા ઠાલવતા કહ્યું હતું કે જે બસો આવે છે તે પહેલેથી જ હાઉસફુલ હોય છે, અમારે કઈ રીતે મુસાફરી કરવી? પરીક્ષાના દિવસોમાં પણ સમયસર શાળા કે કોલેજ પહોંચી શકતા નથી. પાસ હોવા છતાં ખાનગી વાહનોમાં જવું પડે છે. આ બસના ડ્રાઈવરે પણ લાચારી વ્યક્ત કરતા કહ્યું કે મારો શું વાંક, બસ જંબુસરથી જ હાઉસફુલ થઈ જાય છે. આ નિવેદન સ્પષ્ટપણે જીએસઆરટીસીના નિષ્ફળ મેનેજમેન્ટ તરફ આંગળી ચીંધે છે, જે મુસાફરોની સુરક્ષા અને સુવિધાને અવગણી રહ્યું છે. અગાઉ પણ મુસાફરો જીવના જોખમે લટકીને મુસાફરી કરતા હોવાના અહેવાલો મીડિયામાં પ્રકાશિત થયા હતા, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. સ્થાનિકોએ વધુ એક ગંભીર મુદ્દો ઉઠાવ્યો છે. ઢાઢર નદીના બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ હોવા છતાં જીએસઆરટીસીની ઓવરલોડ અને મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસો આ જ બ્રિજ પરથી પસાર થઈ રહી છે, જે કોઈ પણ સમયે મોટી દુર્ઘટના નોતરી શકે છે. જીએસઆરટીસીનું આ વલણ અસંખ્ય લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યું છે. તાત્કાલિક ધોરણે નિયમિત અને પૂરતી બસો દોડાવવામાં આવે તેવી માંગણી સાથે મુસાફરો અને વિદ્યાર્થીઓએ તંત્રને ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ભવિષ્યમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
શું નામ તમારું?
રબારી દેવજીભાઈ.
હા, શું પ્રોબ્લેમ થયો છે?
સાહેબ, ટ્રાફિક છે, ફૂલ ટ્રાફિક છે. જંબુસરથી જ આવી ફૂલ ગાડી ભરીને આવેલી છે.
આ વિદ્યાર્થીઓ કે પરીક્ષા છે અમારી.
તો સાહેબ, અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનું હતું એ ટાઈમે ઉપડેલો છું.
આ કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે?
આ રીતના ફૂલ જ જાય છે સાહેબ.
આમોદ માટે કોઈ વ્યવસ્થા અલગથી કરવામાં આવેલી નથી?
વ્યવસ્થા કરવામાં આવેલી છે, પણ ગાડી આવવાના અભાવથી આ ટ્રાફિક વધારે અહીં થઈ જાય છે, કેમ કે જે જંબુસરથી ગાડી મુકાય આમોદ છોડી દે છે.
આના માટે તમે અમે ડેપો મેનેજરને કોઈને જાણ કરી છે?
આવી તો જોણ સાહેબ, અમોને તો હું અમારે તો અમારે રેગ્યુલર શિડ્યુલ પર હેડવાનું હોય.
પંચાલ હિરણકુમાર નટવરભાઈ, દિલાવર મંજિલ રહેવાનું. રોજ અપડાઉન કરું,
નોકરી કરો છો?
નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે છે ઉંમર પ્રમાણે.
શું તમારી માંગણી છે? કયા સમયે બસો
એ એક્સ્ટ્રા બસ જોઈએ અહીંયા બે, પબ્લિક બે કે ના બે, ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ.
કયા સમયે આ બસ મૂકવી જોઈએ?
આઠથી નવના ગાળામાં બે બસ જોઈએ પરફેક્ટ. પોણા નવનો ટાઈમ છે કે સાડા આઠનો, એ પરફેક્ટ ટાઈમ કરાવવાનો.
જંબુસરથી ફૂલ થઈને બસો આવે છે?
આવે છે જંબુસરથી ફૂલ થઈને, એટલે અહીંથી અમને તો આમોદની જનતાને તો કોઈ જગ્યા મળતી જ નથી, ઊભું ઊભું જ જવું પડે છે.